જેનું હૃદય વિશાળ હોય છે તેની પાસે ખુશ રહેવાના કારણ પણ હજારો હોય છે સાહેબ. કપડાં અને ચહેરો પણ જુઠ્ઠું બોલે છે સાહેબ, માણસની ખરી અસલિયત તો સમય બતાવે છે. લોકોની ચિંતા કરવાનું છોડી દો સાહેબ, જિંદગી આપોઆપ ખૂબસૂરત બની જશે. જે માણસને કોઈનો ટેકો નથી હોતો એ ધીરે ધીરે ટટ્ટાર થતા શીખી જ જાય છે સાહેબ. જે તમારી ખુશી માટે હારી જાય ને એનાથી તમે ક્યારેય નહીં જીતી શકો સાહેબ. દુનિયામાં ખુશી એક એવી વસ્તુ છે જે દરેક અમીર માણસ નથી ખરીદી શકતો સાહેબ. કોઈની હદથી વધુ ચિંતા કરશો તો એની લાઈફમાં તમારી વેલ્યુ ઓછી થઈ જશે. બાળપણ એ પ્રભુએ આપેલી અનમોલ ભેટ છે સાહેબ, જેની સાચી કદર માણસને ગઢપણમાં જ થાય છે. માણસની નાદાની પણ ખરેખર બેમિસાલ છે સાહેબ, અંધારું મનમાં છે ને દીવો મંદિરમાં કરે છે. જે તમારી ખુશી માટે પોતાની ખુશી ભૂલી જાય એ સંબંધને ક્યારેય પૂરો ન થવા દેતા સાહેબ. વાણી અને વર્તનમાં મીઠા થશે ને તો આખી જિંદગી ચોકલેટ જેવી લાગશે. શબ્દોનો ઉપયોગ ત્યારે જ કરો જ્યારે એ મૌન કરતાં પણ વધારે કિંમતી હોય. કેટલીકવાર શ્રેષ્ઠ સ્થિતિ સુધી પહોંચવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું જરૂરી છે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ, નસીબ બદલાય કે ના બદલાય પણ સમય ચોક્કસ બદલાય છે સાહેબ. ત્યાં સુધી જ તમે લોકોને ગમો છો સાહેબ, જ્યાં સુધી એમની જીત સામે નમો છો.
દેવું ચૂકવી શકાય છે સાહેબ, પરંતુ ઉપકાર ચૂકવવાનો કોઈ રસ્તો નથી. ઈર્ષ્યા એ કમરના દુખાવા જેવી છે સાહેબ, એક્સરેમાં ન આવે અને નિરાતે બેસવા પણ ન દે. બેઠક હંમેશા ત્યાં જ રાખજો સાહેબ, જ્યાંથી ઊભા થયા પછી પણ તમારી ઇજ્જત થાય. વિચારવા દો જેને જે વિચારવું હોય એ. જરૂરી નથી કે દરેક માણસ આપણી વાસ્તવિકતા સમજવાને લાયક હોય. કોઈનો માળો બનાવવામાં મદદ કરજો સાહેબ, વિખેરવામાં નહીં, કારણ કે ભગવાનના દરબારમાં નીતિ અને કર્મનો હિસાબ થાય છે, ધન દોલતનો નહીં. કણ અને ક્ષણની જેને કિંમત હોય ને સાહેબ, એને મણ જેટલું સુખ પ્રાપ્ત થાય છે. કોઈ તમને નીચું દેખાડવા માંગતું હોય ને સાહેબ, તો ગર્વ કરજો, કેમ કે તમે એનાથી ઊંચા અને મહાન છો. ખુશી ખાલી પૈસાથી નથી મળતી સાહેબ, જેનું મન મસ્ત છે એની પાસે બધું જ છે. સાહસ વગરનો પુરુષ, સંસ્કાર વગરનું બાળક અને મર્યાદા વગરની સ્ત્રી ક્યારેય સન્માનને પાત્ર નથી બનતા. સત્ય એ પાણીમાં તરતા ટીપા સમાન છે. તમે ગમે તેટલું પાણી ઉમેરો, એ હંમેશા ઉપર જ તરે છે. તમારી હાજરીમાં મીઠું બોલનાર લોકો તમારી ગેરહાજરીમાં મીઠું ભભરાવતા હોય છે સાહેબ. જીવનની સાચી મજા તો અભણ જ લે છે સાહેબ. ભણેલા તો એમ વિચારીને રહી જાય છે કે લોકો શું કહેશે. શક્તિ અને બુદ્ધિ કરતાં સમજદારી વધારે અગત્યની છે સાહેબ. બહુ નાની વાત છે સાહેબ, પણ બહુ જ સાચી વાત છે. તમારો સ્વભાવ જ તમારું ભવિષ્ય છે. માના આશીર્વાદથી મોટું દુનિયામાં કોઈ વરદાન નથી મારા વાલા. સફળતા માટે આ ત્રણ વાત જરૂરથી યાદ રાખજો સાહેબ: મગજમાં બરફ, જીભમાં મધ અને હૃદયમાં પ્રેમ. મિત્રો, દરરોજ આવા સુંદર ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.